Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 28મા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે શુભ સંદેશકાર સંત લુકનું પર્વ ઉજવે છે. પાપ તો એક કાર્ય છે. કાર્યના મૂળમાં છે વૃત્તિ. માનવ અનેક વૃત્તિઓનો ગુલામ છે. એ વૃત્તિઓ પરનો અંકુશ અને એ વૃત્તિઓમાંથી છુટકારો એ સાચી સ્વતંત્રતા છે. ઈસુ પ્રત્યેકને આવી મુક્તિ પ્રાપ્ત કરવાની કૃપા આપે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 1થી 9.
આ પછી પ્રભુએ બીજા 72 શિષ્યોને નીમીને બબ્બેની ટુકડીમાં પોતે જે જે શહેર કે ગામ જવાના હતા ત્યાં અગાઉથી મોકલી આપ્યા. અને તેમણે તેઓને કહ્યું,
ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. ઉપડો અને ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું. સાથે પૈસાની કોથળી કે ઝોળી કે પગરખાં રાખશો નહીં. રસ્તે કોઈને જય જય કરવા રોકાશો નહીં. કોઈ પણ ઘરમાં દાખલ થાઓ ત્યારે પહેલાં આ ઘર ઉપર શાંતિ ઉતરો એમ કહેજો. જો ત્યાં કોઈ શાંતિપાત્ર માણસ હશે તો તમારી ઈચ્છેલી શાંતિ તેના ઉપર ઠરશે, નહીં તો તે તમારી પાસે પાછી આવશે. એ જ ઘરમાં રહેજો અને તેઓ જે કંઈ જાર બાજરો ખાતા હોય તે ખાજો, કારણ કામ કરનારને રોજીનો અધિકાર છે. વારે વારે ઉતારો બદલશો નહીં. તમે કોઈ ગામમાં જાઓ અને લોકો તમારું સ્વાગત કરે ત્યારે તેઓ જે આપે તે ખાજો અને ત્યાં માંદા હોય તેમને સાજા કરજો અને સૌને કહેજો કે ઈશ્વરનું રાજ્ય તમારે આંગણે આવી પહોંચ્યું છે.
Sneh na Spandan, Spandan.
આજે શુભ સંદેશકાર લુકનો તહેવાર છે. તેઓ પાઉલના મિશનરી કાર્યમાં તેમના સહપ્રવાસી અને સાથી છે. લુક વ્યવસાય મેડિકલ ડૉક્ટર છે. આજનો શુભ સંદેશ ઈસુ 72 શિષ્યોને નિમે છે એ બાબતનો છે. આ શુભ સંદેશ આડકતરી રીતે નિર્દેશ કરે છે કે લુક ઈસુનો શિષ્ય છે. લુકનું ધર્મસભામાં મોટું યોગદાન છે. શુભ સંદેશ અને પ્રેષિતોના ચરિતો. લુકે લખેલા શુભ સંદેશનો હેતુ ઈસુને સમગ્ર વિશ્વના મુક્તિદાતા તરીકે રજૂ કરવાનો છે. એટલે તેના શુભ સંદેશમાં જે માનવોને યહૂદી સમાજે હાંસિયામાં ધકેલી દીધા છે તેમને મુખ્ય પૃષ્ઠ પર લાવવામાં આવ્યા છે.
આવા માનવો છે સ્ત્રીઓ, વિધવાઓ, બાળકો, જકાતદારો, શમરૂનીઓ, બિનયહૂદીઓ એટલે કે રોમનો. આજના શુભ સંદેશમાં ઈસુ આ વિશ્વને ખેતરની ઉપમા આપે છે. એમાં વસતા માનવોને ફસલની ઉપમા આપે છે. આ માનવો ઈસુને ઓળખતા નથી. તેઓને ઈસુની ઓળખ આપવાની છે. ઈસુની ઓળખ આપનારાઓને ખેતરના મજૂરોની ઉપમા આપવામાં આવી છે. ઈસુ જે મજૂરોની વાત કરે છે તેઓને આજે પુરોહિતો, સાધ્વીઓ, બ્રધર્સ કહી શકાય. આ સંન્યસ્ત વર્ગ છે. સંન્યસ્ત વર્ગ ઘરબાર છોડીને રાત દિવસ ઈશ્વરના રાજ્યને જ ફેલાવવામાં કાર્ય કરે છે. આજે આ સંન્યસ્ત વર્ગની સંખ્યામાં ધરખમ ઘટાડો થયો છે. કોઈ પોતાની મેળે સંન્યસ્ત વર્ગ સ્વીકારી શકતું નથી, જેમ કોઈ પોતાની મેળે લગ્ન જીવન સ્વીકારી શકતું નથી. પ્રભુ જ પસંદ કરે છે કયો યુવક લગ્ન કરશે અને કયો યુવક પુરોહિત બનશે. એટલે જ ઈસુ કહે છે કે પ્રભુને વિનંતી કરો કે પ્રભુ યુવકો અને યુવતીઓના દિલમાં પ્રેરણા જગાવે સંન્યસ્ત જીવન સ્વીકારવાની. બહુમતી યુવક યુવતીઓને પ્રભુ લગ્નજીવનની હાકલ કરે છે એ માટે પ્રભુનો આભાર. સંન્યસ્ત વર્ગે માનવો મધ્યે જવાનું છે. કામ ભારે છે એ દર્શાવવા ઈસુ એક ઉપમા વાપરે છે. મોકલવામાં આવે છે તે સંન્યસ્ત વર્ગ ઘેટો અને જેઓ મધ્યે મોકલવામાં આવે છે તે ગૃહસ્થ વર્ગ વરુઓ છે. સંન્યસ્ત વર્ગે સાવધ રહેવાનું છે. સૌથી પહેલાં તો સંન્યસ્ત વર્ગે પોતાની હાકલ બચાવી રાખવાની છે. ગૃહસ્થ વર્ગ સાથે ઝાઝો સંબંધ બંધાતા સંન્યસ્ત જીવન છોડી સંસારી બનવાની ઈચ્છા પણ જાગે. સંન્યસ્ત વર્ગે ઈસુની ઓળખ કરાવવાની છે. સંન્યસ્ત વર્ગે કામ કરવાનું છે, પણ જાતે કમાણી કરવાની નથી. બીજા શબ્દોમાં કહીએ તો ખાવા પીવા માટે પગાર લાવવાનો નથી. એમનું ખાવા પીવાનું ભક્તો પૂરું પાડશે. સંન્યસ્ત વર્ગે તો માત્ર પ્રભુ ઉપરના ભરોસે જીવન જીવવાનું છે. સમય આવે ટંક થયે પ્રભુ જમવાનું પૂરું પાડશે. એટલે જ સંન્યસ્ત વર્ગે પૈસાની પાછળ પડવાનું નથી, વસ્તુઓનો સંગ્રહ કરવાનો નથી. તેમણે સાજાપણું આપવાનું છે, વળગાડ ઉતારવાનો છે, ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવાની છે.
આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે.
આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે.
આવજે આવજે મુજ હૃદયમાં, ઈસુ તું વહેલો આવજે.
આવજે આવજે મુજ હૃદયમાં, ઈસુ તું વહેલો આવજે.
ઓ આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે. તું જ મારો પ્રભુ છે ને રે,
તું જ મારો પ્રભુ છે ને રે,
હું તો તારું સર્જન છું રે.
હું તો તારું સર્જન છું રે, તારા ગીતો હું સદા ગાઈશ રે.
તારા ગીતો હું સદા ગાઈશ રે. આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે.
આવજે આવજે મુજ હૃદયમાં, ઈસુ તું વહેલો આવજે.
ઓ મારા પ્રભુ મારા હૃદયમાં, વહેલો આવજે મારા હૃદયમાં. વાટલડી તારી હું જોઉં રે. આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે.
આવજે આવજે મુજ હૃદયમાં, ઈસુ તું વહેલો આવજે.
ઓ મારા પ્રભુ, આજે તું આવજે.
ઓ મારા પ્રભુ, આજે તું આવજે.
હે મુજ હૃદયમાં કાયમ રહેજે.
મુજ હૃદયમાં કાયમ રહેજે, મારું જીવન સુખી થશે રે.
ઓ મારું જીવન સુખી થાશે રે. આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે.
આવજે આવજે મુજ હૃદયમાં, ઈસુ તું વહેલો આવજે.
ઓ મારા પ્રભુ, મારા હૃદયમાં,
ઓ મારા પ્રભુ, મારા હૃદયમાં,
તવ શાંતિની ભેટ તું ધરજે.
તવ શાંતિની ભેટ તું ધરજે, શાંતિમાં જીવન જીવીશ રે.
ઓ શાંતિમાં જીવન જીવીશ રે. આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે.
આવજે આવજે મુજ હૃદયમાં, ઈસુ તું વહેલો આવજે.
આવજે આવજે મુજ હૃદયમાં, પ્રભુ તું વહેલો આવજે.
પ્રભુ તું વહેલો આવજે, પ્રભુ તું વહેલો આવજે, પ્રભુ તું વહેલો આવજે.